તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે અત્યારે વોકિંગ માટે. વેધર થોડુંક સારું છે, તડકા જેવું, ઠંડક છે ને તડકો છે, મજા આવે છે. ખાલી તડકો હોય તો એટલી બધી મજા ન આવે, પણ થોડી ઠંડક ને તડકો બે છે તો મજા આવે છે. અને હિરેન એ લોકો ઘરે છે, સુતા હશે કા કંઈક કરતા હશે, એટલે હમણાં થોડીક વારમાં એ લોકો કદાચ જાગી જાય અથવા ઇન્ફોર્મ કર્યું છે મેસેજથી, તો આવશે એ લોકો. પછી ઘડીક બેસીને પછી નીકળશું. તો અત્યારે
એમાં એવું હતું કે બપોર બધા અમે સુતા જ હતા, પણ આદ્યા બરાબર જાગી તો સુવા ન દીધા અમને. તો હવે ઘરે ઘરે બહુ બહાર સારું વેધર હતું ને ઘરે કઈ ગમે એમ હતું નહીં, તો પછી અમે બહાર લઈને આવ્યા આધ્યાને. તો પેલા પિયુષ આવ્યા, પછી ઘડીક વારથી તો હું આવી ને હવે મયુરી ની લોકો આવશે.
તો જો હવે આધ્યા અહીંયા રમે છે, મતલબ ઊંઘ આવે છે એને.
આદ્યા
જો હમણાં દાંત કઢાવું, દેખી તો, જો દાંત કઢાવો હમણાં. આ ઊંઘમાં આવી છે એટલે ઓછા દાંત કાઢે છે, કે હમણાં બહુ દાંત કાઢશે.
થોડુંક હમણાં થોડુંક અહીંયા ખાધું છે, હવે સુઈ જાય કદાચ.
થઈ જાય ને
પણ અહીંયા છે ને બહાર બધું આ બધું નવું નવું હોય ને તો આ બધું જોયા કરે, એટલે નથી સૂતી.
જોયા કરે, એને એક્સપ્લોર ન કરવું હોય.
હા, એટલે અહીંયા આવું અમારે ગાર્ડન છે ને, તો અમે આવ્યા તો એ બધું જોયા કરે છે, એટલે નથી સૂતી, પણ હવે સુવડાવી દઈશું.
તો ઢાંકી દીધું છે, અંધારું થાય મેં કીધું હોવું હોય તો હોઈ જાય. ને આ જો બતકા, જર્મન ડક. તો ઘડીક વોકિંગ કરીએ. વેધર એકદમ છે, પેલો ફુવારો જે છે ને એ સામેની સાઈડ છે, ત્યાં અમે બેઠા હતા. તો આખો રાઉન્ડ ફરીને આ બાજુ આવ્યા. ટ્રોલી ખાલી ઘડીક અને સુવડાવવાની ટ્રાય કરી પણ સુતી નથી, ઊંઘ આવે છે ફૂલ.
બધું બહાર નકરું જોવે એમ ને.
જોયા જ કરવું. હિરેન ને આવી ગયા છે, તો આ બાજુ મળશું અમે. મસ્ત નેચર બ્યુટી છે, મજા આવે. બધા બતકાને ઉતરતું હોય. એની સામેની સાઈડ છે, તો બેઠા દેખાય. तो अभी मैं और मेरी बच्ची और मेरी बीवी तीनों चल रहे हैं वॉकिंग पे, कॉफी पीते हुए।
ચાલો કોફી પીવા. એ દીકરા, ક્યાં તો બાગડો, એ બગડા એ ગોટા.
<laughs> અત્યારે હવે કેન્ડી ખાઈ છે, આ લોકોને નથી ખાવી, એ કોફી પીવે છે.
માલો કે એ
તો એક એક્સ્ટ્રા પડી હતી, ઓગળી જાય એટલે મેં કીધું ખાઈ જાઓ.
મયુરી લાટ લાવ્યો પણ એ તો મને નથી ખાવી, તો
ઓકે, તો ચાલો આપણે કેન્ડી ઉલાળી જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી સન્ડે. આજે છે રવિવારને થઈ રહી છે ગાડીની સફાઈ. ઘણા
ગાડીની સફાઈ એમ હતું કે ઇન્ટરનલ અંદરની સાઈડ ધૂળ બહુ હતી, એ વેક્યુમથી સાફ કરી, સામાન સામે છે. અને બહાર આ ચરકું બધી પડી હતી, પાંદડા પડ્યા હતા ઝાડ નીચે મૂકીને, તો બધા પાંદડા ને એવું વરસાદનું બધું જામી ગયું હતું, તો કાઢીએ છીએ.
હા, ઘણા ટાઈમમાંથી હું હવે પાછી પાનખર ઋતુ શરૂ થશે એટલે પાંદડાને એવું ખરશે, એટલે થોડુંક સાફ સફાઈ રાખવી પડશે. તો થોડીક ગાડી અંદરથી ક્લીન કરી છે વેક્યુમથી. અને આવો કંઈક સન્ડેનો દિવસ છે ને વેધર એકદમ ક્લીન છે, સની વેધર. ધીમે ધીમે હવે સમર જાય છે અને પાનખર ઋતુ ચાલુ થશે અને સાથે સાથે ઠંડીની પણ એન્ટ્રી થશે.
આ ચરકું જાય નહીં હાલે, કેટલી કહી તોય ચરકું બહુ ખરાબ હો, ડેમેજ કરી નાખે બધું ગાડીનો કલર, ડાગા તમને દેખાય જો.
એ હવે એટલે હવે બહાર વિન્ટર જ્યારે વ્હીલ ચેન્જ કરવાના થયા, સમરના છે અત્યારે, લગભગ ઓક્ટોબરમાં ચેન્જ કરવાના થશે ટાયર શિયાળાના, ત્યારે ગાડીને વોશ કરાવી દેવાની,
ત્યારે આખી ગાડી કમ્પ્લીટલી ફૂલ્લી ફૂલ્લી વોશ કરાવી દેવી છે.
બરાબર.
અત્યારે હું ચરક રાખી મૂકીને તો ડાગા પડી જાય.
તો આવું કંઈક છે સન્ડેનું વેધર.
મારો બચ્ચો થઈ ગયો છે જમવા માટે રેડી ને અમે ઓલરેડી તોડી નાખી છે ડબ્બી ગાજરની. તો આજે ગાજરનો વારો પાડવાનો છે ફૂડમાં, હિપની પ્રોડક્ટ છે, મતલબ
તૈયાર સામાન છે હવે તારે. હા,
આજે તૈયાર ખાવાનો. કેટલું મસ્ત લાગે છે,
ભાવે છે? હે, બહારનું કાણું ભાવે છે?
ખાઈ લો, બહુ મજા આવે કા? જ જ જ કે જરાય ભાવે નહીં. જો કે અમે તો ફ્રેશ જ આપીએ છીએ રોજ બનાવીને, પણ આ એક ડૉક્ટરને હમણાં ગયા હતા ને વિઝિટ કરવા, તેણે હિપની પ્રોડક્ટની ગિફ્ટ આપી હતી, તો એમાં હતી, તો અત્યારે ટ્રાય કરાવી. બાકી ફ્રેશ જ અમે ઘરે જ બધું પ્યુરી કરીને આપીએ છીએ.
હે બેટા, હે પસીનું
એટલે બધો ટેસ્ટમાં મજા આવી નહીં. ડબ્બી હવે પેક કરીને ફેંકી દઈએ, કારણ કે એકવાર ઓપન કર્યા પછી કંઈ ચાલે નહીં, એટલે એને ફ્રેશ જ ભાવે.
આ પીવું છે, જ્યુસ પીવું છે? એ કાકા, જ્યુસ પીવું? એ વાગી જાય બેટા, જો કેટલો તીક્ષ્ણ છે. હાય હાય. ચાલો તો પ્યુરી હવે મોટા બાઉને આપે છે. <laughs> કેવી લાગે છે?
ગાજર જેવી લાગે છે. હું હાથે ખાવા મળ્યો કારણ કે હું મોટો છું એટલે.
હા, હવે બસું જોવે છે. કા બેટા, ડેડી ખાય છે ઈ.
હવે સ્વીટ ટાઈપ છે આમ તો.
ખાઈ જાઓ ક્યાં? ખાઈ જાઓ.
નહીં ભાઈ હોય એને તને ન ભાઈ બેટા, હે ન ભાઈ બચ્ચા એ બચોડિયા.
તો ચાલો હવે એટલી તો મારે નહીં ખવાય, વધી ગઈ મારે,
તો ડોલના ખવડાવી દો બેટી કીટી.
જવા દઈએ. તો આધ્યાને જો અત્યારે રમે છે, હમણાં બનાના ને મિલ્કશેક પીધું કા? મિલ્કશેક પીધું ને, સ્વીટ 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 પીધું. અને આ લોકો બનાવે છે vada pav. મરચા હોય એટલા બધા. તો આ મરચા છે, તૈયારી ચાલુ છે. આ બાજુ vada pav તળાય છે, વડા તળાય છે, સોરી, પાવ તો બહાર તૈયાર છે, એટલે vada pav આજે પ્રોગ્રામ છે. આ જીમનો પાવડર છે. તો grill vada pav ચાલુ થઈ ગયા છે બનવાના. અહીંયા ચોપડાઈ રહી છે ચટણી, આ બાજુ ચીઝ છે, રેડ ચીલી.
જો આવી રીતે બનાવવામાં
વાવ,
ચીઝ ને આ શું કે રેડ ચીલી એટલે ઓલી લસણની ચટણી બનાવી છે. અને આ grill vada pav વધારે સારા પડે, કેમ કે અહીંયા ઓલા ઇન્ડિયામાં પેલા પાવ મળે ને એવા અહીંયા નથી મળતા, એટલે બર્ગરના પાવ લેવા પડે.
હા, પાવ ઓછી મજા આવે છે અહીંયા, પણ ચાલે એમ.
એટલે આ રાખ્યા છે ને મયુરી બીજા બનાવે છે.
બર્ગર ના છે.
ઈ હમણાં થોડી વાર પછી હમણાં બને ને પછી બતાવી તમને, <laughs> થોડી વાર લાગશે.
અચ્છા, વડા ને રેડી થઈ ગયું છે.
આ વડા ને એ ખાલી
જો આ મરચી, મરચા સોરી, વડા તો હમણાં
મરચા છે.
હમણાં
બની જાય પછી પાછું એક રાઉન્ડ મારીએ.
બે ટાઈપના બનાવવાના છે vada pav, તો બીજા ટાઈપના હમણાં બતાવી તમને.
હા, એક બાજુ ગ્રીલ ને એક બાજુ બીજા બીજા કેવા કોઈ જોઈ.
આ પાવનું કામ ક્યાં પહોંચ્યું છે?
આ જો અહીંયા grill vada pav થાય છે, એમાં મયુરી બીજા બનાવે છે ઓનલાઈન યુટ્યુબમાં જોઈને.
હા હા, એવું છે.
જો એ નવીન
તો grill vada pav, મોટા vada pav નાના કરવાનું કામ અહીંયા ચાલુ છે અને કંઈક અહીંયા નવીન પ્રકારના vada pav ચાલુ છે.
જો આ એક બની ગયું છે, એટલે આવી રીતે હા મસાલા vada pav બટર હારે ને મરચા ને ધાણા ને એવું બધું કરીને નાખવાનું.
હા, મસાલા vada pav એવું છે. કર્ણાવતીના મરચા કેવાક છે ટેસ્ટમાં?
એટલે મેં છે ને યુટ્યુબમાં એકવાર, ચાખી લ્યો, યુટ્યુબમાં મેં એકવાર જોયું હતું ને, તો મેં જો હાલો આ બનાવી ટ્રાય કરી.
હું ચાખી લઉં છું એક મરચું. ક્રન્ચી. તો વડા અહીંયા તૈયાર છે.
grill vada pav તો અમને ભાવે જ છે.
ને એનું ચીઝ આ પ્રકારની
જો આવી રીતે કરવાનું, આવી રીતે બંને બાજુ. આ ઇન્ડિયા જેવા પાવ ના આવે, એટલે આવી રીતે કરી લેવાનું બે બાજુ.
બર્ગરના પાવ આવે અને આ રીતના મસાલા વાળા કરીને પછી વડું મૂકી દેવાનું, થોડુંક ચીઝ નાખી દેવાનું.
પછી વચ્ચે વડું મૂકી દેવાનું. ચીઝ તો નાખવું હોય તો નાખવાનું.
હા, આ કંઈક લાજવાબ ચટણી છે, એવું છે.
જો તો કેમ થાય, બે ઇનફ છે. જો
કમ્પ્લેટ કમ્પ્લેટ. ચાલો કરો રેડી.
ચાલો થઈ ગયું જમવાનું, બેસી જાઓ.
બે ઇનફ,
આ સાઈડ grill vadapav ચાલુ છે.
બે કે ચાર.
તો જો vada pav થઈ ગયા છે રેડી, ચાલો બધા ખાવા.
હા, સારું છે.
આ વડા ભાઈ એટલા બધા છે, મરચા છે, આ પેલા vada pav બનાવ્યા એ, આ grill vadapav. તમે બધા કહેતા છો એટલા બધા, પણ એ અમારે ટિફિનમાં આપવાનું હોય ને એટલે એટલા બનાવ્યા છે. આમાં છાશ ભરવાની છે ને આ ચટણી.
કોક કે એટલો બધા ખાઈ જાય, ખાવાના બે જ છે ખાલી.
બચોળિયા,
બધા
બેહી ગયા છે બધા પોતપોતાની જગ્યાએ.
એ માર બચોળિયા, એ માર દીકરા, હે મજા છે.
અડધા રમાડે છે ને અડધા ખાય છે. ચાલો,
ચાલો, વડાપાવની તૈયારી થઈ ગઈ છે ખાવાની.
હવે જમશે. હા, થઈ ગયા.
કયો
ચાલો, એકદમ ટેસ્ટી ટેસ્ટી vada pav ખાવા માટે. એક આ છે ફૂલેલા, એક બેઠેલા છે ગ્રીલ. આ બેઠેલા ગ્રીલ
આ grill vada pav મોંઘા આવે ખબર?
vlog લઈશ, વ્લોગ
એ મોંઘા આવે, એમાં થોડીક મહેનત વધારે થાય છે.
વ્લોગ.
આ વખતે નવા આયરા આયરા જે ખાય છે ને એ નવા કાઢ્યા છે.
આ નવા છે, આ પહેલી વાર મેં ખાધા છે, ક્યારેય નથી ખાધા.
કેવા લાગે છે ખાવની? પછી કયો
બહુ ટેસ્ટી લાગે છે ને નાવા જવાનું છે vada pav ખાઈને, પણ બહુ આળસ ચડે છે.
વાતો કરીને સાંભળા.
હા, નાઈ લે તો સારું, મને સાંભળે તો દુના નથી નાયા.
ખાઈને કયો
રમકડો આમ આમ રમે, એમ રમકડો એની રીતે રમે.
કેવા લાગે છે?
બહુ
બાયુની વાતમાં વિશ્વાસ નહીં કરવાનો, હું કહું ત્યારે જ હાસુ માનવાનો. કાલે જ નહીં આવતો હું આજ.
આમ બહુ મસ્ત છે. નવા નહીં નહીં,
ખોટું ખોટું ખાસ છું.
ટેસ્ટી છે એકદમ.
નવા પહેલી વાર ટેસ્ટી. હા, બહુ ફાઇન છે.
મરચા.
પછી તમે ખાઈને કેજો કેવાક લાગે છે હિરેન.
હા, જો અમે ઓનલાઈન vada pav વેચીએ છીએ ત્યારે યુકે જવા દીધા.
એ ઢીંગુ ઢીંગુ, હા, એ ઢીંગુ જો ઊંધે માથે થઈ છે.
વડાપાઉં થોડીક જ આઘી છે.
હા.
હાલો, થોડી વાર પછી બીજા કપલ નો રિવ્યુ લઈ.
હા.
હાલો, તો કેવું લાગે છે? હા, તો આ લોકોએ ગ્રીલ પકડ્યું ને અમે સાદું પકડ્યું. સાદું એટલે ચીઝ વાળું.
સુપર.
એક નંબર,
એમ ને?
બહાર ખાવા જવું જ ન પડે.
એક નંબર.
એક નંબર. હા,
બીજી વાર એમ કેવું પડે ઘરે જ બનાવી ગયા.
મરચાં મસ્ત બને,
આ ડાયલોગ કોનો છે ને તમે કોમેન્ટ કરજો. એક નંબર.
એક નંબર.
જોતા હશે ને ખ્યાલ જ હશે. તો ચાલો જમી લઈએ.
સારા બને vada pav જો.
હા.
લેવો છે કોઈને?
ચાલો, તો હું ને મયુરી આવ્યા છીએ શોપિંગ, શોપિંગ ક્યાં, ગાર્ડનમાં. ને જો આધ્યાને લઈને, કેમ કે આધ્યા જાગી ગઈ ને તો જો અત્યારે બગાસ, જો પાછો તડકો તો હાલે, અને આમ ઉઠાડવી પડશે.
એને રમવું છે તો અમે આવ્યા બહાર લઈને. મેં તો હાલો પડી
હા, બપોર વચ્ચે છે, 2-3 વાગ્યા છે, તો તડકો બી છે. અને અમને એમ થતું કે આ ગાર્ડન કઈ રીતે સાફ કરતા હશે. ગાર્ડન નહીં, આ શું કહે, નદી.
નદી.
અમારા નદી છે ને અહીંયા, પણ જો અહીંયા આવે, આ દેખાય
મશીન છે એવું
મશીન, એક મશીન ફરે છે નદીમાં, એનાથી સાફ થાય. એમ થાય કે હા, જો બધો કચરો ને એવું બધું નીકાળે છે.
પાણીને ચોખ્ખું કરે એટલે હું કે એમાં બધા.
અમે દર વખતે વિચારતા કે આ નદી કઈ રીતે સાફ કરતા હશે એમ, ઘણી વાર ચોખ્ખી હોય ને ઘણી વાર ગંદી હોય એમ, તો અચાનક ચોખ્ખી થઈ જાય. તો આવું મશીન અમે એટલા કેટલા આમ 3 વર્ષથી અહીંયા રહી, હું 3 વર્ષથી આવી, આ પહેલી વાર જોયું મશીન સાફ કરે. હા, અહીંયા જો હું જઈશ.